મહારાજા રીપુ મર્દનનો એ શયનકક્ષ હતો. શયનકક્ષ સુંદર હતો, સુશોભિત હતો. રાત્રિનો પ્રથમ પ્રહર હતો. મહારાજા રીપુ મર્દન સુવર્ણના રત્નજડિત પલંગ પર આડા પડ્યા. મહારાણી રતિ સુંદરી પલંગ પાસે જ ભદ્રાસન પર બેઠા હતા. બંનેના મુખ પર ચિંતાજન્ય ગંભીરતા છવાયેલી હતી. હવામાં ફરફર થતી દીપકની જ્યોત રાજા રાણીના ચંચળ ચિત્તની ચાડી ખાતી હતી. એકની એક લાડકવાઈ પુત્રી સુરસુંદરીના સુખનો, ભાવિ સુખનો વિચાર બંને માતા પિતા કરી રહ્યા હતા. પુત્રી પર પ્રેમ હતો એટલે પુત્રી દુઃખી ન થાય એની ચિંતા માતા પિતાને થાય જ. રાજાએ આસપાસના રાજ્યોમાં અને દૂર દૂરના રાજ્યોમાં પોતાના ચતુર દૂતોને મોકલીને સુરસુંદરી માટે સુયોગ્ય રાજકુમારોની તપાસ કરાવી હતી. દૂતો રાજકુમારના ચિત્રો લઈને આવ્યા હતા અને એમનો પરિચય મેળવી આવ્યા હતા. રાજાની સમક્ષ તેમણે એ બધું રજૂ કર્યું હતું, પરંતુ રાજાને એમાંથી એકેય રાજકુમાર સુરસુંદરીના પતિ રૂપે પસંદ ન પડ્યો. કોઈ રાજકુમાર રૂપવાન હતો તો ગુણવાન ન હતો, કોઈ રાજકુમાર ગુણવાન હતો તો રૂપવાન ન હતો, કોઈ રાજકુમાર રૂપ અને ગુણથી યુક્ત હતો તો પરાક્રમી ન હતો, કોઈ પરાક્રમી હતો તો જીન ધર્મને માનનારો ન હતો, કોઈ જીન ધર્મને માનનારો હતો પરંતુ રૂપવાન ન હતો, કોઈ કુમાર ધર્માત્મા હતો તો તે કુળવાન નહોતો. રાજા તો પોતાની વહાલી પુત્રી માટે એવો વર શોધતા હતા કે જેનામાં રૂપ, ગુણ, પરાક્રમ, કુળ અને ધર્મ આ બધું જ હોય. જે જે વિશેષતાઓ સુરસુંદરીમાં હતી તે બધી વિશેષતાઓ સહિત વર જોઈતો હતો, કારણ કે રાજાની આ દ્રઢ માન્યતા હતી.
પતિ અને પત્નીમાં રૂપની, ગુણની, ધર્મની, કુળની અને સ્વભાવની સમાનતા હોય તો જ તેમનો ગૃહ સંસાર સુખમય બને, તેમનો ધર્મ પુરુષાર્થ નિર્વિઘ્ન બને અને જીવનયાત્રા નિરાપદ બને.
રિપુમર્દન અને રતિ સુંદરીમાં આ બધી સમાનતા હતી, માટે તેઓનું ગૃહસ્થ જીવન નિરાપદ હતું. તેમનો ધર્મ પુરુષાર્થ નિર્વિઘ્ન હતો અને સુરસુંદરીનું આંતરબાહ્ય ઘડતર તેઓ શ્રેષ્ઠ કોટીનું કરી શક્યા હતા. આજે તેઓ ચિંતામગ્ન બન્યા હતા. હવે તેઓ સુરસુંદરીના લગ્નમાં વિલંબ કરવા નહોતા ઈચ્છતા. સુરસુંદરીની વય તો લગ્ન માટે સુયોગ્ય હતી જ, પરંતુ તેનું યૌવન એની વય કરતાં પણ વિશેષ મુખરિત બન્યું હતું. આવી યુવાવસ્થામાં પ્રવેશેલી કન્યાને પિતૃગૃહે રખાય નહીં. આ વાતમાં રાજા રાણી બંને સંમત હતા, પરંતુ શ્વસુરગૃહ મળતું જ ન હતું.
નાથ, આપ ચાહો છો એવી બધી જ યોગ્યતાવાળો વર ન મળે તો પછી એક બે યોગ્યતા ન હોય પરંતુ બીજી બધી જ યોગ્યતા હોય તેવો કુમાર પસંદ કરો તો?
તો સુંદરી દુઃખી થાય. કઈ યોગ્યતાને ગૌણ કરવી તે જ મને નથી સમજાતું.
છેવટે સુખ દુઃખનો આધાર તો જીવનના પોતાના જ શુભાશુભ કર્મ છે ને?
તમારી વાત સાચી છે દેવી, છતાં દીકરીને એના પ્રારબ્ધ પર છોડી તો ન જ દેવાય ને. આપણાથી શક્ય એટલો બધો જ પ્રયત્ન કરી લેવો જોઈએ.
પણ એવો વર જ ન મળતો હોય તો?
મળે છે એવો એક સુયોગ્ય વર.
કોણ?
તે રાજકુમાર નથી, રાજવંશ પણ નથી.
તો પછી?
એ છે શ્રેષ્ઠી પુત્ર, વણિક વંશનો છે.
રતિસુંદરી વિચારમાં પડી ગઈ. તેણે રાજાની સામે જોયું અને પૂછ્યું.
તેનામાં આપ ચાહો છો તેવી બધી જ યોગ્યતા છે?
હા, એનામાં બધી જ યોગ્યતાઓનો સમન્વય થયેલો છે અને મેં મારી આંખે જોયેલો છે. તમે પણ જોયો છે અને સુંદરીએ પણ જોયેલો છે.
કોણ?
અમરકુમાર.
શ્રેષ્ઠી ધનાવહનો પુત્ર અમર?
હા, સુંદરી અને અમર બંને એક જ પાઠશાળામાં ભણેલા છે, એકબીજાને ઓળખે છે. અને મેં તો આજે રાજસભામાં અમરને એ દ્રષ્ટિએ જ જોવાનો પ્રયત્ન કર્યો હતો કે એ મારી પુત્રીને માટે સુયોગ્ય વર બનવાની યોગ્યતા ધરાવે છે કે કેમ, અને મારી દ્રષ્ટિ ઠરી છે એના ઉપર. માત્ર પ્રશ્ન એટલો જ છે કે એ રાજકુમાર નથી.
હું અમરની માતા ધનવતીને જાણું છું. મને અવારનવાર મળે છે. ખૂબ સુશીલ સન્નારી છે. એમણે અમરને શ્રેષ્ઠ સંસ્કારો આપ્યા જ હશે. અને પાઠશાળામાં પંડિત સુબુદ્ધિ અમરની બુદ્ધિની અને એના જ્ઞાનની પ્રશંસા કરતા ધરાતા નથી. આજે રાજસભામાં પણ એ તેજસ્વી રત્નની જેમ પ્રકાશ્યો હતો. શેઠ ધનવાનની પાસે અઢળક સંપત્તિ છે. નગરમાં તેઓ લોકપ્રિય, ગણમાન્ય અને ધર્મનિષ્ઠ શ્રેષ્ઠી તરીકે પ્રસિદ્ધ છે. તેમનું કુળ ઉચ્ચ છે. તેમની 7 પેઢીની ખાનદાની છે. રાજ્ય સાથે તેમના સંબંધો સારા છે. એટલે બધી રીતે વિચારતા કોઈ ઉણપ જોવા મળતી નથી. બસ એ જ વાત છે કે તે રાજ પરિવાર નથી.
તો શું થઈ ગયું જો દીકરી સુખી થતી હોય તો?
સંબંધી રાજાઓ આલોચના કરશે, શું કોઈ રાજકુમાર ન મળ્યો કે શ્રેષ્ઠી પુત્ર સાથે રાજકન્યાને પરણાવી, એમ બોલશે.
ભલે બોલે, બોલનારા તો બોલશે. આપણે તો સુંદરીનું હિત પહેલાં જોવાનું.
રતિ સુંદરીને અમરકુમારની સાથે સુંદરીનો વિવાહ થાય તે ગમી ગયું.
જો તમને આ વાત ગમતી હોય તો નક્કી કરી દઉં સંબંધ.
મને તો ગમે છે, પણ આપને?
દીકરીના વિષયમાં નિર્ણય માતાનો માન્ય થવો જોઈએ.
મારે મન તો આપનો નિર્ણય એ જ મારો નિર્ણય છે. મારા કરતાં આપ વધુ સારી રીતે વિચારી શકો છો. મારામાં ક્યાં એટલી બધી બુદ્ધિ છે?
જો બુદ્ધિ ન હોત તો આપણો સંસાર આટલો સુખમય ન હોત દેવી.
રાજા રાણીએ નિર્ણય કરી લીધો. સુરસુંદરી તો નિદ્રાધીન થઈ ગઈ હતી. અમરકુમાર માટે આ વાત કલ્પના બહારની હતી. શ્રેષ્ઠી ધનાવહ અને શેઠાણી ધનવતી તો કલ્પના નહીં, સ્વપ્ન પણ જોઈ શક્યા ન હતા કે સુરસુંદરી એમના ઘરમાં પુત્રવધુ બનીને આવે. જ્યારે પુણ્ય કર્મનો ઉદય થાય છે ત્યારે ન ધારેલું સુખ મનુષ્યને આવી મળતું હોય છે. જ્યારે પાપકર્મ ઉદયમાં આવે છે ત્યારે ન કલ્પેલું દુઃખ મનુષ્યના માથે તૂટી પડતું હોય છે. બીજા દિવસે પ્રભાતે જ્યારે શ્રેષ્ઠી ધનાવહ પ્રાભાતિક કાર્યોથી પરવારીને ઉપાશ્રયે ધર્મ પ્રવચન શ્રવણ કરવા માટે જવાની તૈયારી કરતા હતા, ત્યાં હવેલીના પ્રાંગણમાં રથ આવીને ઊભો. રથમાંથી મહામંત્રી ઉતર્યા અને હવેલીની સોપાન પંક્તિ ચઢવા લાગ્યા. શ્રેષ્ઠી મહામંત્રીનું સ્વાગત કરવા સામે દોડ્યા. મહામંત્રીનો હાથ પકડી મંત્રણા ગૃહમાં લઈ આવ્યા. મહામંત્રીનું ઉચિત સ્વાગત કરીને પૂછ્યું,
આજે કઈ આ ઝૂંપડીને પાવન કરી આજ્ઞા પ્રદાન કરો મારા યોગ્ય.
શ્રેષ્ઠી ધનાવહે પોતાની સહજ મીઠી જબાને વાત કરી.
ધનાવહ શેઠ, હું તમને તેડવા આવ્યો છું. મહારાજે મને મોકલ્યો છે, માટે રથમાં બેસી જાઓ.
ધનાવહ શેઠ વિચારમાં પડ્યા અને મહામંત્રી બોલ્યા,
ચિંતા ન કરો શેઠ, હું અહીં આવવા નીકળ્યો ત્યારે મને શુભ સુકન થયા છે.
શેઠનો હાથ પકડીને મહામંત્રી મંત્રણા ગૃહની બહાર આવ્યા. શેઠે અમરકુમારને કહ્યું,
વત્સ, હું રાજમહેલે જાઉં છું. મહારાજાએ મને યાદ કર્યો છે.
મહામંત્રીની સાથે શેઠ રથમાં બેસી ગયા. રથ રાજમહેલ તરફ દોડવા લાગ્યો. દોડ્યા જતા રથ તરફ અમરકુમાર જોઈ રહ્યો. એ ક્યાં જાણતો હતો કે એ રથમાં એનું ભાગ્ય દોડી રહ્યું છે. એના આંતરમનની ઝંખના સાકાર કરવા એનું ભાગ્ય શેઠને રાજમહેલે લઈ ગયું છે. શ્રેષ્ઠી ધનાવહને લઈ મહામંત્રી રાજમહેલે આવ્યા. રથમાંથી ઉતરી બંને મહાનુભાવો મહારાજાના મંત્રણા ગૃહમાં પ્રવેશ્યા.
પધારો શ્રેષ્ઠીવર્ય.
મહારાજાએ ધનાવહ શેઠનું ઊભા થઈને સ્વાગત કર્યું અને પોતાની પાસે જ આગ્રહ કરીને બેસાડ્યા. મહામંત્રી મહારાજાની અનુમતિ લઈ ત્યાંથી ચાલ્યા ગયા.
આજ્ઞા કરો મહારાજા, સેવકને કેમ યાદ કર્યો?
મારે તમને એક વાત કરવી છે. જો તમને એ વાત પ્રિય લાગે તો મારી વાત સ્વીકારવાની છે.
મહારાજા, આપ તો અમારા નાથ છો, સર્વસ્વ છો, પ્રજાવત્સલ છો. આપ જે કહેશો તે મારા હિત માટે જ હશે, એની મને શ્રદ્ધા છે. આપ આજ્ઞા પ્રદાન કરો.
હું આજ્ઞા નથી કરતો, એક યાચના કરું છું.
આપને આ તુચ્છ સેવક પાસે યાચના કરવાની હોય? આપે તો આજ્ઞા જ કરવાની હોય.
ધનાવહ શેઠ, હું મારી પુત્રી સુરસુંદરી માટે તમારા સુપુત્ર અમરકુમારની માંગણી કરું છું. અમરકુમારને મેં ગઈકાલે રાજસભામાં જોયો છે, પરખ્યો છે. સુરસુંદરી માટે એ સુયોગ્ય વર છે. મેં તમને આ પ્રયોજનથી જ અહીં બોલાવ્યા છે.
ઓ મારા સ્વામીન, આપના મુખમાં સાકર હોજો. આપના આ પ્રસ્તાવ પર મારે ક્ષણનો એ વિચાર કરવો નથી. આપનો પ્રસ્તાવ હું સહર્ષ સ્વીકારું છું. સુરસુંદરી મારી પુત્રવધુ બનીને મારી હવેલીમાં આવશે, મારી હવેલીને પ્રકાશિત કરશે. કાલે મેં પણ રાજસભામાં સુરસુંદરીને જોઈ છે. રૂપ, ગુણ, કલા અને વિનય વિવેક તેના શણગાર છે.
શેઠ, તમે મારી વાત સ્વીકારી તેથી હું અતિ પ્રસન્ન થયો છું. તમે અહીં બેસો, હું સુરસુંદરીની માતાને આ શુભ સમાચાર આપીને આવું છું. એ આ સમાચાર જાણીને હર્ષ વિભોર થઈ જશે.
મહારાજા ત્વરાથી રતિસુંદરીના ખંડમાં પહોંચ્યા અને પ્રસન્ન ચિત્તે પ્રસન્ન વદને બોલ્યા.
દેવી, ધનાવહ શેઠે મારી વાત સહર્ષ માની લીધી છે. બોલ બોલાઈ ગયા છે. અમરકુમાર આપણો જમાઈ બને છે.
ઘણું ઉત્તમ કામ થઈ ગયું નાથ. મારી સર્વ ચિંતાઓ દૂર થઈ ગઈ. મને જાણે સ્વર્ગનું સુખ મળી ગયું.
તો હું જાઉં છું, શેઠ બેઠા છે. આ તો હું તમને શુભ સમાચાર આપવા દોડી આવ્યો હતો.
પધારો આપ, હું સુરસુંદરીને આ સમાચાર આપું છું.
મહારાજા શેઠની પાસે આવ્યા.
શેઠ, મહારાણી આ સમાચાર સાંભળીને આનંદિત થયા છે.
મહારાજા, તો હવે લગ્નમાં સહેજે વિલંબ ન કરવો જોઈએ.
સાચી વાત છે. રાજપુરોહિતને બોલાવીને લગ્નનું મુહૂર્ત પૂછી લઈએ.
હાજી, શુભસ્ય શીઘ્રમ. શુભ કાર્યમાં વિલંબ ન કરવો જોઈએ.
તો આવતીકાલે તમે આ સમયે અહીં આવી જજો. હું રાજપુરોહિતને બોલાવી લઈશ.
જેવી આપની આજ્ઞા. હવે હું અનુમતિ માંગુ છું. ઘરે જઈને અમરની માતાને આ સમાચાર આપીશ ત્યારે તેને કેટલો આનંદ થશે.
હા, તમે ઘરે જાઓ, પણ રથમાં જ જજો. રથ બહાર ઊભો જ છે.
મહારાજાએ મહેલના દ્વાર સુધી જઈને વેવાઈને વિદાય આપી. શેઠ રથમાં બેસીને પોતાની હવેલી તરફ ઉપડી ગયા.
કેવા સરળ, વિનમ્ર અને વિવેકી શ્રેષ્ઠી છે.
રાજા સ્વગત બોલી ઉઠ્યા.
મને એક સજ્જન સ્નેહી મળી ગયો.
રાજા ચાલ્યા જતા રથ તરફ જોઈને બોલ્યા. રથ દેખાતો બંધ થયો અને મહારાજા મહેલમાં આવ્યા. તેઓ રતિસુંદરીના ખંડમાં પહોંચ્યા. ત્યાં રતિસુંદરી અને સુરસુંદરી ઊભા થઈ ગયા.
શેઠને મહેલના દ્વાર સુધી વળાવી આવ્યો.
વેવાઈનું માન તો જાળવવું જ જોઈએ ને.
આપણને એક સાચો સ્નેહી સ્વજન મળ્યો દેવી. ધનાવહ શ્રેષ્ઠી ઉત્તમ પુરુષ છે.
અને અમરકુમાર?
રતિસુંદરી સુરસુંદરી સામે જોઈને હસી પડી.